Kachchh માં નાયબ મુખ્યમંત્રીનો BSF સાથે ધ્વજવંદન કાર્યક્રમ. વંદે માતરમ ગીતના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા BSF સાથે રાષ્ટ્રગીત ગાયું. મોટી શેર ખાતે BSF એકસો છોતેર બટાલિયન સાથે હર્ષભાઈએ રાષ્ટ્રગીત ગાયું. સીમા સુરક્ષા દળના અધિકારીઓ સહિત જવાનો ઉપસ્થિત રહ્યા. રેન્જ આઈજી ચિરાગ કોરડિયા, જિલ્લા પોલીસ વડા વિકાસ હાજર રહ્યા. હર્ષભાઈ સંઘવીએ સીમા પર ફરજ બજાવતા જવાનોની પ્રશંસા કરી.
આજે આજે વંદે માતરમના દોઢસો વર્ષ પૂર્ણ થવા પર એક ગૌરવપૂર્ણ અવસર દેશભરમાં બનાવી રહ્યા છે. મારું સૌભાગ્ય છે કે આજે વંદે માતરમનું ગાન બીએસએફના જવાનો જોડે ભારત પાકિસ્તાનની સરહદ પર કરવાનો મને અવસર પ્રાપ્ત થયો. ગુજરાતમાં ચારેય દિશાએ આજે વહેલી સવારથી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં કચ્છની સરહદોથી લઈને શહેરોમાં વંદે માતરમના ગાનનો અલગ અલગ જગ્યા પર કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. સામાજિક સંસ્થાઓથી લઈને સરકારી કચેરીઓ સુધી તમામ ક્ષેત્રની અંદર વંદે માતરમનો આ ગૌરવપૂર્ણ અવસર બનાવવામાં આવી રહ્યો છે. આભાર.